ઘોઘા તાલુકાના ખારા રાજપરા ગામના યુવાનની પ્રેમ પ્રકરણને લઈ હત્યા કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા. ઘોઘાના ખારા રાજપરા ગામે રહેતા રાકેશભાઈ જીણાભાઈ ચૌહાણની પ્રેમ પ્રકરણને લઈ તેના પાડોશમાં રહેતા જયદીપભાઈ અશોકભાઈ ચૌહાણ અને નીતિનભાઈ જયંતિભાઈ ચૌહાણ સહિતના તેના મિત્રોએ હત્યા કરી હોવાની ઘોઘા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે જયદીપભાઈ ચૌહાણ અને નીતિનભાઈ ચૌહાણની ધોરણસરની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
ઘોઘા પોલીસ સ્ટેશનના નાગધડંબા ગામથી આગળ આવેલ રાજપરા ગામની જે સીમ છે, મલાર વાળી વિસ્તારનો આ બનાવ છે, જેમાં રાકેશ જીવણભાઈ ચૌહાણ જે છે તેને તેના કૌટુંબિક સગાની દીકરી સાથે સંબંધ હોય, તેનું મનદુખ તેના ભાઈઓ જે છે જયદીપ અને નીતિનને હોય, અવારનવાર ઝઘડો થતો હતો. અને ગઈ 16/4ના રોજ સાંજના રાતના 11થી 11:30ના અરસામાં આજે આરોપીઓ જયદીપ ઉર્ફે ભૂકડો, નીતિન અને તેનો મિત્ર એકસમ થઈ છરી જેવા ઘાતક હથિયાર ધારણ કરી અને આ જે રાકેશભાઈને છાતીના ભાગે, પેટના ભાગે અને સાથળના ભાગે છરીના ઘા, તીક્ષ્ણ ઘા મારી અને તેનું મોત નિપજ્યું, ખૂન કરેલ છે. આ હકીકત આધારે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવેલા છે અને જુદી જુદી ટીમ બનાવી આ કામના જે આરોપીઓ જે છે, રાકેશ ના જે ખૂનમાં જે છે તે જયદીપ અને નીતિન, એ બંનેને પોલીસ દ્વારા પકડી લેવામાં આવેલા છે અને આજે દિન 5ના રિમાન્ડની અરજી સાથે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.